બોડેલી તાલુકાના ધનપુર ખોસ ગામે 3 વર્ષીય બાળકને કૂતરાએ ફાડી ખાધું. પરિવારજનોનું હૈયાફાટ રુદન. સ્થળ ઉપરથી પ્રાપ્ત થતી વિગતો અનુસાર બોડેલી તાલુકામાં આવેલ ધનપુર પાખોસ વસાહતમાં હૃદય કંપાવી દે તેવી ઘટના. ઘર આંગણેથી 3 વર્ષીય માસૂમને કૂતરો ઉપાડી ગયો. પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી મોતને ઘાટ ઉતાર્યો. બોડેલી તાલુકામાં આવેલ ધનપુર ખોસ વસાહતમાં રહેતા બચુભાઈ ચુનિયાભાઈ રાઠવાની પુત્રી જેતપુર પાવી તાલુકાના રતનપુરથી પિતાના ઘરે મહેમાન આવી હતી, ત્યારે તેનો પુત્ર 3 વર્ષીય વંશ ઘર આંગણે રમી રહ્યો હતો. તે દરમિયાન કૂતરાએ હુમલો કરીને કેનાલ તરફ ખસેડી ગયો, જ્યાં વંશને ગંભીર ઇજાઓ થતા સ્થળ ઉપર જ તેનું મોત નીપજ્યું. નાનકડા ખોબલા જેવા ગામમાં ગંભીર બનાવ બનતા લોકોમાં ભયનું વાતાવરણ જોવા મળ્યું હતું. જો શું કહી રહ્યા છે પ્રત્યક્ષદર્શી મૃતક વંશના મામા.
અમારું ગામ ખોસ ધનપુર વસાહત. અમારી બેન અને ભાણો આવ્યો હતો અહીં મહેમાન, તો કૂતરાએ 5:30 વાગે જેવો હુમલો કરી, 4-5 કૂતરા હુમલો કરી અને ભાણાને ખેંચી ગયા, કેનાલ પર લઈ ગઈ, ફાડી ખાધો અને છોકરાનું ભાણાનું મૃત્યુ થયું.
કયા ગામનો ભાણો છે તમારો?
રતનપુર.
એ કયા તાલુકામાં આવેલું ગામ છે?
જેતપુર. જેતપુર રતનપુરમાં.
અને કેટલા દિવસથી ભાણો આવેલો હતો મહેમાન?
ભાણો લગભગ ખાસું દોઢ 2 મહિનો જેવું થયું.
એનું નામ શું છે આખું ભાણાનું?
ભાણાનું નામ રાઠવા વંશકુમાર જયેશભાઈ.
તમારું નામ?
રાઠવા નીતિશકુમાર ગણપતભાઈ.
આ કઈ પંચાયતમાં ગામ આવેલું છે?
આ તાંદલજા.
તાલુકો કયો?
તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર.